નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Piyu Thakkarમાં. આ વિડીયોમાં આપણે નાગપાંચમ વિશે વાત કરીશું. આપણે ત્યાં ત્રણ નાગપાંચમ ઉજવવામાં આવે છે. એક અષાઢ વદ પાંચમ, બીજી શ્રાવણ સુદ પાંચમ અને ત્રીજી શ્રાવણ વદ પાંચમ. આ ત્રણેય પાંચમના દિવસે આપણે નાગ દેવતાની પૂજા કરીએ છીએ. તો આજના આ વિડીયોમાં આપણે નાગપંચમીનું મહત્ત્વ જાણીશું અને તેની કથા પણ સાંભળીશું. અષાઢ વદ પાંચમના દિવસે નાગપંચમીનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણિયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું. એમાં આગલા દિવસે પલાળેલા મઠ, મગ, બાજરી અને તેની સાથે કાકડી કે અથાણું પણ લઈ શકાય. આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડાનો નાશ થાય છે અને સંપ વધે છે. નાગદેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે તેવી માન્યતા છે. હવે આપણે નાગપાંચમની વાર્તા સાંભળીએ. પહેલાંના સમયની વાત છે. એક શેઠાણીને 7 પુત્રો હતા. સૌથી નાના પુત્રની પત્ની શ્રેષ્ઠ ચરિત્રવાન અને સુશીલ હતી, પરંતુ તેને કોઈ ભાઈ નહોતો. એક દિવસે મોટી વહુએ ઘર લીંપવા માટે પીળી માટી લાવવા માટે બધું વહુઓને પોતાની સાથે ચાલવાનું કહ્યું. બધી વહુઓ પાવડો અને કોદાળી લઈને માટી ખોદવા ગઈ અને તેઓ જ્યાં માટી ખોદતી હતી ત્યાં જ એકદમ એક સાપ નીકળ્યો, જેને મોટી વહુ મારવા લાગી. નાની વહુ ઝડપથી તેની પાસે આવી અને બોલી કે તેને ન મારતા, તે તો નિર્દોષ સાપ છે. આથી મોટી વહુએ તેને ન માર્યો. નાગ પણ બાજુ ખસી ગયો. નાની વહુએ સાપને કહ્યું કે અમે હમણાં જ પાછા આવી રહ્યા છે, તમે અહીંથી ન જતા. આટલું કહીને તે અન્ય વહુઓ સાથે ચાલી નીકળી. ત્યાર પછી તે ઘરના કામકાજમાં લાગી ગઈ અને સાપને આપેલું વચન ભૂલી ગઈ. તેને બીજા દિવસે આ વાત યાદ આવી તો તે દોડતી દોડતી ત્યાં પહોંચી અને સાપને ત્યાં જ બેસેલો જોઈને તે બોલી કે સાપ ભાઈ પ્રણામ. સાપ બોલ્યો કે તે મને ભાઈ કહ્યું છે તો તને જવા દઉં છું, નહીં તો ખોટું વચન આપવા બદલ હું તને હમણાં જ ડંખ મારી દેત. તે બોલી કે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. ત્યારે સાપ બોલ્યો, સારું, આજથી તું મારી બહેન છે અને હું તારો ભાઈ છું, તારે જે માગવું હોય તે માગી લે. તે બોલી કે ભાઈ, મારે કોઈ ભાઈ નથી, સારું થયું કે તમે મારા ભાઈ બની ગયા. થોડા દિવસો વીત્યા બાદ સાપ માણસનું રૂપ લઈને તેના ઘરે આવ્યો અને બોલ્યો કે મારી બહેનને મોકલી આપો, હું તેને તેડવા આવ્યો છું. પરંતુ બધાએ કહ્યું કે તેને તો કોઈ ભાઈ નથી. ત્યારે તે બોલ્યો કે હું તેનો દૂરનો ભાઈ થાઉં છું, બાળપણથી જ હું બહાર જતો રહ્યો હતો. તેની વાત પર ભરોસો કરીને ઘરના લોકોએ નાની વહુને તેની સાથે મોકલી. ત્યારબાદ તેણે રસ્તામાં કહ્યું કે હું એ જ સાપ છું જેને તે ભાઈ બનાવ્યો છે, એટલે તું ગભરાઈશ નહીં. જ્યાં તને ચાલવામાં મુશ્કેલી પડે ત્યાં તું મારી પૂંછડી પકડી લેજે. તેણે સાપના કહ્યા પ્રમાણે કર્યું અને થોડી જ વારમાં તેઓ સાપના ઘરે પહોંચી ગયા. ત્યાંનું ધન ઐશ્વર્ય જોઈને તે ચકિત થઈ ગઈ.
એક દિવસે સાપની માતાએ તેને કહ્યું કે હું એક કામથી બહાર જઈ રહી છું, તું તારા ભાઈને ઠંડુ દૂધ પીવડાવી દેજે. પરંતુ તેને આ વાતનો ખ્યાલ ન રહ્યો અને તેણે ઠંડાને બદલે ગરમ દૂધ સાપને પીવડાવી દીધું, જેનાથી સાપનું મોં બળી ગયું. સાપની માતાને આ જાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો, પરંતુ સાપે તેને ચૂપ રહેવાનું કહ્યું. પછી તેને બહુ બધું સોનું, ચાંદી, હીરા, ઝવેરાત આપીને સાસરીએ વળાવવામાં આવી. આટલું ધન જોઈને મોટી વહુને તેની ઈર્ષા થઈ. તે બોલી કે તારો ભાઈ તો ખૂબ ધનવાન લાગે છે, તારે બીજું વધારે ધન પણ લાવવું જોઈએ. સાપે આ સાંભળ્યું તો તેને વધુ ધન લાવી આપ્યું. આ જોઈને તે ફરી બોલી કે કચરો કાઢવાની સાવરણી પણ સોનાની હોવી જોઈએ. ત્યારે સાપે સાવરણી પણ સોનાની લાવી આપી. સાપે નાની વહુને હીરા મોતીનો અદ્ભુત હાર આપ્યો હતો અને તે હારની પ્રશંસા દેશની રાણીએ સાંભળી અને તે રાજાને બોલી કે શેઠની નાની વહુનો હાર અહીં આવી જવો જોઈએ, એ મારે પહેરવો છે. રાજાએ મંત્રીને હુકમ કર્યો કે શેઠના ઘરેથી હાર લાવીને જલ્દી હાજર થાવ. ત્યારબાદ મંત્રી શેઠના ઘરે આવ્યા અને કહ્યું કે મહારાણી નાની વહુનો હાર પહેરવા માગે છે, તેથી તમે એ હાર તરત જ આપી દો. શેઠે ગભરાઈને એ હાર નાની વહુ પાસેથી લઈ લીધો અને મંત્રીને આપી દીધો. આ વાતથી નાની વહુને ખૂબ દુઃખ થયું. તેણે પોતાના ભાઈને યાદ કર્યું અને તે સાપ તરત જ તેની પાસે આવી ગયો. નાની વહુએ તેને પ્રાર્થના કરી કે ભાઈ, રાણીએ મારો હાર છીનવી લીધો છે, તમે કંઈક એવું કરો કે જ્યારે રાણી ગળામાં તે હાર પહેરે ત્યારે તે સાપ બની જાય અને જ્યારે હું પહેરું ત્યારે તે પાછો હીરાનો હાર થઈ જાય. સાપે તેવું જ કર્યું. જેવો રાણીએ હાર પહેર્યો કે તરત જ એ હાર સાપ બની ગયો અને આ જોઈને રાણી ચીસો પાડવા લાગી. રાજાએ શેઠને સમાચાર મોકલ્યા કે નાની વહુને તરત જ હાજર કરવામાં આવે. શેઠ ગભરાઈ ગયા કે રાજા ન જાણે શું કરશે. તે પોતે નાની વહુને લઈને રાજા સમક્ષ હાજર થયા. રાજાએ નાની વહુને પૂછ્યું કે તે શું જાદુ કર્યું છે, હું તને દંડ આપીશ. ત્યારે નાની વહુ બોલી કે રાજાજી, મને માફ કરશો, આ હાર એવો છે કે જો મારા ગળામાં રહે તો તે હીરા મોતીનો રહે છે અને જો બીજું કોઈ તેને પહેરે તો તે સાપ બની જાય છે. આ સાંભળીને રાજાએ તેને એ સાપ બનેલો હાર આપ્યો અને કહ્યું કે હમણાં જ આ સાપ પહેરી બતાવ. જેવો નાની વહુએ સાપ બનેલા હારને ગળામાં નાખ્યો કે તરત જ તે સાપમાંથી પાછો હીરા મોતીનો હાર બની ગયો. આ જોઈને રાજા ઘણા ખુશ થયા. તેમણે તે હાર તેને પરત આપી દીધો. આ ઉપરાંત ઘણી સોના મહોરો પણ આપી. એ બધું લઈને નાની વહુ પરત ઘરે આવી. મોટી વહુએ ઈર્ષામાં આવીને નાની વહુના પતિના કાન ભંભેર્યા કે આને પૂછો કે આટલું બધું ધન આ ક્યાંથી લાવે છે? ત્યારે પતિએ તેની વહુને કહ્યું કે તું સાચું બોલ, તને આ ધન કોણ આપે છે? ત્યારે નાની વહુએ તેના પતિ સમક્ષ બધી વાત સંભળાવી અને કહ્યું કે સાપ મારો ભાઈ બન્યો છે. તેણે સાપને યાદ કર્યો કે સાપ તરત જ તેની સમક્ષ પ્રગટ થયો અને ગુસ્સામાં આવીને તે બોલ્યો કે જો તેની ધર્મની બહેનના ચરિત્ર પર તે શંકા કરશે તો તે તેને ખાઈ જશે. નાની વહુનો પતિ ખુશ થઈ ગયો. તેણે સાપભાઈની માફી માગી અને સત્કાર કર્યો.
તે દિવસથી નાગપાંચમનો તહેવાર મનાવવામાં આવે છે અને સ્ત્રીઓ સાપને પોતાનો ભાઈ માનીને તેની પૂજા કરે છે.